રાધનપુર તાલુકાના ભાડિયા ગામ ખાતે આવેલ વિચરતી વિમુક્તિ જાતિના બજાણીયા પરિવારના સ્મશાનની અંદર સોલાર પાવર કંપની દ્વારા નુકસાન કરતા બજાણીયા પરિવારમાં ભારે રોષ જોવા મળ્યો.
મોજે ભાડિયા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. અને આજે અમે જે અમારા સ્મશાન ભૂમિની જે અમે અપીલ કરી છીએ અને અમારા સ્મશાન ભૂમિની અંદર જે સોલારવાળાએ જે દબાણ કરે છે એ સોલાર અમે ન્યાય અપાવવા માટે તાલુકા કચેરી અને રાધનપુર પોલીસ સ્ટેશન, પાટણ જિલ્લા કચેરીની અંદર અમે અરજી કરી, તો છતાં અમારા ચાર પાંચ દિવસ થયા કોઈ અમને ન્યાય આપતા નથી. અમારા જે સ્મશાન ભૂમિની અંદર જે દફન વિધિ કરેલી હતી એ ખોદકામ કરી અને હાડપિંજર બધા બહાર કાઢી અને રાતોરાત કેબલ નખાવડાયો છે, તેનો અમને ન્યાય અપાવો.
તમારું નામ શું?
અમારું નામ અરવિંદભાઈ અને અમારા બધાએ અમારે સાથે મળીને અમારા કુટુંબના જે ચાલીસ પચાસ ઘરના લોકો છે અમે સાથે મળીને બધા અપીલ કરીએ છીએ કે આનો અમને ન્યાય અપાવો.
કઈ સમાજના છો?
બક્ષી પંચ બજાણિયા વિચિત્ર વિમુક્ત જાતિના.
તમારી માગણી શું છે?
અમારી માગણી એ છે કે અમને અમારો ન્યાય અપાવો. અમારા સ્મશાન ભૂમિની અંદર કોઈ જગ્યા રહી નથી અમારે દફન વિધિ કરાવવા માટેની.
સ્મશાન વિધિમાં અમારે દફન વિધિ કરવામાં આવે છે, તો આ કેબલ અંદર નાખ્યો છે, તો અમે જ્યારે દફન વિધિ કરતી વખતે જ્યારે અંદર ખોદકામ કરીએ તો કેબલની અંદર કદાચ કોદાળી કે અડી જાય તો કેટલાને નુકસાન પહોંચે અને તરત અમારા લોકોને અર્થિંગ લાગે ત્યારે કેટલી સમાજ હોય તો તમામને નુકસાન પહોંચે. તો આ કેબલ હટાવવા માટે અમારી માગણી છે, એટલે અમને આનો ન્યાય અપાવો. અને અમારે સ્મશાન ભૂમિમાં સોલારવાળા બહુ નુકસાન કરી રહ્યા છે, તો અમને કંપની આવી અમને સોલાર એનાથી કોઈ નુકસાન નથી, પણ અમારે લોકોને આ સ્મશાન ભૂમિમાં અમારે તે નુકસાન કરી રહ્યા છે એ અમને ન્યાય જોઈએ. અમારે એ અમની રીતે જે ગેરકાયદેસર રસ્તા આવતા હોય ત્યાં ચાલે, અમારા સ્મશાનમાં કોઈ જાતનું નુકસાન આવવું જોઈએ નહીં.
રોડ તોડી નાખે.
રોડ રસ્તાઓ ગેરકાયદેસર ચાલે છે અને અમારા સરકારી જે રસ્તો હતો એ પણ તેમના વાહનોએ તોડી નાખ્યો છે, તો અમને સ્મશાનમાં વગેરે બહુ જ નુકસાન પહોંચાડ્યું છે, તો એ અમારે ન્યાય જુએ અને અમારા સ્મશાનની અંદર અમારે કોઈ જાતની અમને તકલીફ ના થાય એ માટે અમે આ રજૂઆત કરીએ છીએ. જ્યારે ત્યારે અમને તો ખબર હોય કે કેબલ આ છે, પણ સમય જતાં અમારા જે પાછલો વસ્તે એમને ખબર ના હોય અને એ લોકો ત્યાં દફન વિધિ કરવા માટે ખોદે અને એ લોકોને કદાચ અચાનક અર્થિંગ બર્થિંગ આવે તો કેટલી સમાજ હોય તમામને નુકસાન પહોંચે, એટલે આનો અમારે ન્યાય જુએ.
શું નામ છે?
મારું નામ બજાણિયા મુકેશભાઈ હંસાભાઈ, ગામ ભાટિયા બજાણિયા. અમે વિચરતી જાતિના આવી.